વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે ત્યારે દરેક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમો યોજીને સૌને આકર્ષિત કર્યા આ તાલુકા કક્ષાના રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં બગસરા પ્રાંત અધિકારી કેવી નંદા મામલતદાર આરપી કાકલોતર પીઆર કેસી પારગી પ્રિન્સિપાલ કિરીટભાઈ તિલાવત દેસાઈ એજ્યુકેશનના પ્રિન્સિપાલ હરીશભાઈ દેસાઈ

આજે રોજ પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી બગતસરાના તાલુકા કક્ષાની ઉજવણી આપણે હડાળા ગામના દેસા એજ્યુકેશન ટ્રસ્ટ ખાતે રાખવામાં આવે છે ખૂબ સરસ પ્રકારના વિવિધ દેશભક્તિપૂર્ણ કાર્યક્રમો યોજવામાં આવ્યા જેની અંદર વિવિધ બાળાઓ દ્વારા વિવિધ પ્રકારના ગરબા છે દેશભક્તિના ગીતો આપણા વિવિધ વિષયો ઉપર સ્પીચ આપવામાં આવી આ ઉપરાંત આ તબક્કે ખાસ કરીને જેમણે વિશિષ્ટ ક્ષેત્રે સિદ્ધિ મેળવી હતી એવા તમામ શિક્ષકો અને બાળકો કે જેમણે વિજ્ઞાન મેળાની અંદર કક્ષાએ ભાગ લીધો તો તેમને પણ આપણે સન્માનિત કરવાનો અમને મોકો મળ્યો આ ઉપરાંત જે શ્રેષ્ઠ શિક્ષકો હતા આ ઉપરાંત જેમણે પણ ક્ષેત્રમાં સારી સિદ્ધિ મેળવી લીધી તમામ નાગરિકોને આપણે અહીં સન્માનિત કરેલા હતા કાર્યક્રમના અંતે આપણે પર્યાવરણને પણ ધ્યાનમાં રાખી અને વૃક્ષારોપણનો પણ ખૂબ સરસ કાર્યક્રમ યોજવામાં આવ્યો આમ દેસાઇ એજ્યુકેશન ટ્રસ્ટ ગ્રામ પંચાયત હડાળા તથા વહીવટી તંત્ર દ્વારા ખૂબ સારી રીતે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીની આયોજન કરવામાં આવ્યું એ બદલ હું સૌને આભારી છું અને સૌને શુભેચ્છા પાઠું છું પંચોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે પ્રાંત સાહેબ દ્વારા બગસરા તાલુકાના પ્રાંત સહિત દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો મામલતદાર કચેરીના અધિકારીઓ અને અડાળા ગામથી બહોળી સંખ્યામાં વાલીઓ અને ત્યારબાદ વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો અને અડાળા સ્કૂલની બાળાઓ અને દેશ એજ્યુકેશનની બાળાઓ દેશભક્તિ અને સાંસ્કૃતિક કાર્યક્રમ સરસ મજા ઉજવવામાં આવ્યો